ભગવાન પરશુરામે આ જિલ્લા માટે એવું કીધું હતું કે સદા નવપલ્લવિત રહેજે, અહીંયા બારે મહિના લીલોતરી જોવા મળે છે. એવો સરસ મજાનો જિલ્લો એટલે કે નવસારી. નવસારીનું નામ આવે ને એટલે એટલું યાદ રાખવાનું કે નવસારીને પહેલાંના સમયમાં નવસારિકા, નાગમંડલ, નાગવધન, નાગશાહી, નાગશારક, નાગમંડક, પારસીપુર આવા અનેક નામોથી નવસારીને ઓળખવામાં આવે છે. પારસીઓ સૌથી વધારે નવસારીમાં છે, એટલા માટે પારસીપુરી કહેવાયું છે. સાહેબ, આ પુસ્તકોનું મહત્વ વધારે હતું એટલા માટે આ જગ્યાને પુસ્તકોની નગરી પણ કહેવામાં આવી છે. અહીંયા લાઇબ્રેરીના કોન્સેપ્ટ બહુ સારા છે. તમે જાણતા જ હશો કે નવસારી જિલ્લો વલસાડ જિલ્લામાંથી બન્યો છે 1997માં. સાહેબ, કેવું છે, દક્ષિણ ગુજરાત છે ને, હું અહીંયા 1960માં બનેલું દક્ષિણ ગુજરાત બતાવીશ. 1960માં દક્ષિણ ગુજરાતમાં કંઈક આવો મેપ હતો. એક જિલ્લો હતો ભરૂચ, આવો ભરૂચ જિલ્લો હતો. એના નીચે બીજો જિલ્લો હતો સુરત અને એક જિલ્લો હતો ડાંગ. આમ ત્રણ જિલ્લા હતા દક્ષિણ ગુજરાતમાં. પછી આ સુરત જિલ્લામાંથી એક જિલ્લો અલગ પડે છે, નીચે બને છે વલસાડ. વલસાડ જિલ્લો 1966માં બને છે અને સીએમ હતા હિતેન્દ્ર દેસાઈ. પણ વલસાડ જિલ્લો પણ મોટો હતો, જેના કારણે આગળ જતા વલસાડ જિલ્લામાંથી ઉપર જતા એક અલગ જિલ્લો બને નવસારી. 1997માં શંકરસિંહ વાઘેલા. શંકરસિંહ વાઘેલાએ નવસારી જિલ્લો બનાવ્યો વલસાડમાંથી, બરોબર? એટલે કે સુરત જિલ્લામાંથી વલસાડ બન્યો 1966માં અને વલસાડ જિલ્લામાંથી બન્યો નવસારી 1997માં. તો યાદ રહી જાય. તો ભાઈ, વલસાડ જિલ્લામાંથી નવસારી જિલ્લો 1997માં બન્યો. અહીંયા લખવામાં 9ની જગ્યાએ 4 થઈ ગયા છે, તો આપણે સુધારીને લખી દઈએ 1997. ઓકે. અને મુખ્યમંત્રી કોણ હતા? શંકરસિંહ વાઘેલા હતા. હવે નવસારી જિલ્લામાં આવેલા તાલુકા, તો એક ચીખલી આવે, જલાલપોર આવે, ગણદેવી આવે, વાંસદા આવે, નવસારી આવે ને ખેરગામ આવે.